H H M C education campus ખાતે નસીમ નબીપુર રચિત "નસીમ નામા" પુસ્તકનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. પાલેજ વલણના મુખ્ય માર્ગ ઉપર C B S E public school ખાતે H H M C educational campus ખાતે મુખ્ય અતિથિ તરીકે શ્રી ડો. મતાઉદ્દીન ચિશ્તી પીરઝાદા, મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના હાલના ગાદીપતિના સુપુત્ર અનુગામી અતિથિ વિશેષ અઝીઝભાઈ ટંકારવી તંત્રી ગુજરાત ટુડે સાહિત્યકાર ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના વરદ હસ્તે પુસ્તકના વિમોચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પુસ્તક વિમોચન કાર્યક્રમના પ્રારંભે કાશ્મીરમાં શહીદ થયેલા નિર્દોષ લોકોની યાદમાં બે મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યાર પછી કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાકથી કરવામાં આવી હતી. શરૂઆતમાં ભજન બાબુભાઈ પ્રેમીએ રજૂ કર્યું હતું. "તારા આંગળીયા પૂછીને આવે તેને આવકાર મીઠો આપજે, કેમ તમે આવ્યા છો? એમ નાવ કેજે એને માથું હુકાર દેજે હલાવીને આવકાર મીઠો આપજે" તાળીઓના ગળગળાટથી સૌએ વધાવી લીધા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નશીમ નબીપુરી રચિત મશીમનામા પુસ્તકનું વિમોચન તમામ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ઇકબાલભાઈ લોલાએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં નશીમનામામાં સાહિત્યનું વાંચન છે. તેઓએ સૂફીવાદમાં ઇલ્મ રહેમત અને ખિદમતનો સમુદ્ર વહેતો હોવાનું અને દરેક કોમ સાથે પ્રેમ ઉદારતા દાખવતી હોવાનું જોવા મળે છે એમ જણાવ્યું હતું. નસીમનામા પુસ્તકના રચિતા નશીમ નબીપુરી એ પુસ્તક વિમોચન કાર્યક્રમ અત્રે માતા ઉદ્દીન ચિશ્તી પીરઝાદાની સ્કૂલમાં તેમના સાનિધ્યમાં વિશેષ આયોજનથી હાથ ધરવામાં આવી રહ્યાનું જે બહુમાન પ્રાપ્ત કર્યું છે તેને બિરદાવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે સાહિત્યકાર અને ગુજરાત ટુડેમાં તંત્રીપદ શોભાવતા અઝીઝભાઈ ટંકારવીએ તેમના વક્તવ્યમાં ગુજરાતનું સાહિત્ય નવી દૃષ્ટિ આપે છે, વાંચન સંસ્કૃતિને મજબૂત બનાવે છે. ખૂબ વાંચો અને ખૂબ વાંચવો સાહિત્ય સમાજનો અરીસો છે. આપણે એને ઊંડાણપૂર્વક માણવાની સમજવાની જરૂરત છે. ઉમંગના અવસરમાંથી બોધ લેવાની જરૂર ઉપર ભાર મૂક્યો હતો. ગુજરાતના જાણીતા સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીએ બક્ષીનામાં લખ્યું, મારી જે અત્યાર સુધીની સફર છે એ સફરનામા રા તો આત્મકથાનું મહત્વ શું છે? સાહિત્યકાર છે, વાર્તા લખે, ગઝલ કવિતા લખે, પરંતુ આત્મકથા એ કલ્પના નથી.
કાલે વટવૃક્ષ બની ગયેલા છે. ભાવથી ભરેલી સરિતાઓ જે સાગરને મળવા.
પરંતુ આત્મકથા લખનાર જે જીવન જીવી ગયો અને એ જીવનમાં જે જોયું તે સત્ય હકીકતો પુરવાર કરતી કથા છે.
અફસોસ ખતી કે કે રોહિત સર તથા મહેબૂબ ખતી પોતાના તરફથી નસીમ નામાના લેખક સભ્ય સાહેબ તેનું સ્વાગત કરશે.
અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત ડો. મોતાઉદ્દીન ચિશ્તી પીરઝાદાએ તેમના વક્તવ્યમાં નસીમનામા પુસ્તકના લેખન, સાહિત્ય અને આત્મકથાને બિરદાવી હતી.
વધુમાં ખૂબ અગત્યની વાત એ ગણાવી હતી કે સાહિત્ય સેતુ છે કે જેનાથી સમાજમાં સમજણની કામ કરી શકાય, લોકોને સમજાવી શકાય. આ પ્રકારના સાહિત્યના કાર્યક્રમો થવા જોઈએ. આ સાહિત્યના કાર્યક્રમો ભાષા અને સાહિત્યમાં નવો ઉમેરો કરે છે, જેનાથી વાંચન સંસ્કૃતિ મજબૂત બની શકે છે, જેનાથી લોકોની લાગણી, લોકોનો ભાવ છે જે વધુ મજબૂત કરી શકાય છે. નવી પેઢી ખૂબ વાંચે અને ખૂબ વિચારતી થાય એ જરૂરી છે. સાહિત્યને સમાજનો અરીસો હોવાનું પણ કહ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત શાળા આચાર્ય એફ ટોશા મેડમે પુસ્તક રચિતા નસીમ નબીપુરીને બિરદાવ્યા હતા.
કારણે વટવૃક્ષ બની બેઠા છે.
મોટી સંખ્યામાં ઉપસ્થિત નબીપુર સહિત આસપાસના ગામોના અગ્રણીઓ તેમજ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડનાર સલીમભાઈ પટેલ સેગવા સહિત કાર્યક્રમ સંચાલક રેહાના બેન ડમકીવાલા વલણ સહિતનું આભાર વાદન ફૈજાન હાફેજીએ કર્યું હતું.
ભાવથી ભરેલી સરિતાઓ તે સાગરને મકર. અફસોસથી ખતી કે કે રોહિત સર તથા મહેબૂબી ખતી પોતાના તરફથી નસીમનામાના લેખક શબીર હાફેજીનું સ્વાગત કરશે.
રિપોર્ટ Firoz Malek, પાલેજ.
આજે એક ઉમંગનો અવસર છે. નસીમનામા નસીમ નબીપુરી તથા શબ્બીરભાઈ હાફેજીના પુસ્તકનું વિમોચન થયું છે, જેમાં અઝીઝભાઈ તેમજ શાળાના આચાર્ય અને અન્ય મહાભાવો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અને ખૂબ અગત્યની વાત એ છે કે સાહિત્ય એ સેતુ છે કે જેનાથી સમાજમાં સમજણનું કામ કરી શકાય, લોકોને સમજાવી શકાય, લોકો એકબીજાને સમજી શકાય. માટે આ પ્રકારના કાર્યક્રમો થવા જોઈએ. અને મારું બીજું માનવું એ છે કે આ પ્રકારના સાહિત્યના કામો અને પુસ્તકના વિમોચનો એ ભાષા અને સાહિત્યમાં એક નવો ઉમેરો કરે છે કે જેના કારણે મૂળ જે આપણી વાંચન સંસ્કૃતિ છે એને મજબૂત કરી શકાય અને સાથે સાથે જે લોકોની લાગણી છે, લોકોનો ભાવ છે, લોકો વચ્ચે સ્નેહ છે, એને વધુ મજબૂત કરી શકાય. આ પ્રકારના કાર્યક્રમો થવા જોઈએ અને સાહિત્ય એ વાસ્તવમાં સમાજનો અરીસો છે અને નવી પેઢી ખૂબ વાંચે અને ખૂબ વિચારતી થાય એવી મારી આ પ્રસંગે અભ્યર્થના, દુઆઓ અને શુભેચ્છાઓ છે. આભાર.